છે કે ઓનલાઈન અરજી કરવાની રીત કઈ રીતની છે તે આપણે મારા કમ્પ્યુટર સ્ક્રીનમાં જોવાની છે. તો ચાલો, હું તમને મારા કમ્પ્યુટર સ્ક્રીનમાં લઈ જાઉં અને ત્યાં આપણે આખી અરજીની રીત સમજીએ. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે જે રીત છે તે સમજવા માટે આપણે ગૂગલ ઉપર જઈએ અને ગૂગલ ઉપર તમારે SEB. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા Cped, Dped, PTC, TET, HTat, TET 1, TET 2 જેવી તમામ પરીક્ષાઓ માટે પ્રમાણપત્ર, માર્કશીટ અને માઇગ્રેશનની કોપી મેળવવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર અરજી કરવા માટેની શરૂઆત થઈ ગઈ છે. તો શું છે તમામ માહિતી, કઈ રીતે અરજી કરવી, તેની પ્રક્રિયા, તેને લઈને આજનો વીડિયો છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો, આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓફિશિયલ જે સૂચનાઓ છે તે બહાર પડી છે. તે જોતા પહેલાં તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના 7 વાગ્યા પછી. હવે આજના વિડીયોમાં આપણે આવીએ તો તમારી સામે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરની ઓફિશિયલ સૂચના છે તે સામે આવી રહી હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે Duplicate Marksheet, પ્રમાણપત્ર, માઇગ્રેશન માટેની સૂચના બાબત. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર જણાવે છે કે અત્રેની કચેરી દ્વારા લેવાતી PTC, Cped, Dped, dbed, Atd, Diploma A Art, Drawing Painting, Gcc, TET, Tat, HTat, HMat, Tat Secondary, Tat Higher Secondary, Special TET 1, Special TET 2 વગેરે તમામ પરીક્ષાઓની માટે ગુણપત્રક, પ્રમાણપત્ર, માઇગ્રેશનની ડુપ્લિકેટ કોપી મેળવવા માટેની પ્રક્રિયા રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. અગાઉ ઉક્ત સેવા કચેરી ખાતે રૂબરૂ આવીને મેળવવાની રહેતી હતી, પરંતુ ઉપરોક્ત સેવા રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ચાલુ માસથી 2023થી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી ઘર બેઠા ઓનલાઈન અરજી કરવાથી સરળતાથી સ્પીડ પોસ્ટ મારફતે અરજદારને મળે તેવી સુવિધા ઉપલબ્ધ કરેલ છે. વધુમાં ઉક્ત સ્પીડ પોસ્ટ સેવાનું ટ્રેકિંગ અરજદાર તેઓના મોબાઈલ ફોન મારફતે કરી શકે તેવી વ્યવસ્થા ઉપલબ્ધ છે, જેથી અરજદાર સ્પીડ પોસ્ટ ટપાલની છેલ્લી સ્થિતિની જાણકારી મેળવી શકે છે. ગુણપત્ર ખોવાઈ જવાના કિસ્સામાં ડુપ્લિકેટ મેળવવા માટે નિયત નમૂનામાં ફોર્મ, સ્વઘોષણા પત્રક, એનેક્સર એ એક આઈડી પ્રૂફ વેબસાઇટ પર ઉક્ત આધારો રજૂ કર્યેથી ડુપ્લિકેટ ગુણપત્રક, પ્રમાણપત્ર અને માઇગ્રેશન મેળવવા માટે ઓનલાઈન પ્રક્રિયા કરવાથી મેળવી શકાશે. ઓનલાઈન પ્રક્રિયા માટેની બોર્ડની વેબસાઇટ sebservice.in ઉપર જઈ ઓનલાઈન સર્વિસ મેનુ ઉપર ક્લિક કર્યા બાદ વિદ્યાર્થીઓ રાજ્ય પરીક્ષા બોર્ડ પાસેથી મેળવવાના થતા દસ્તાવેજો રૂબરૂ કચેરીમાં આવ્યા સિવાય જે સેવા ઓનલાઈન ઉપલબ્ધ છે તે મેળવવા ઓનલાઈન અરજી કરી શકશે. તેમની તમામ પરીક્ષાના વિદ્યાર્થીઓ, કોલેજ શાળાના આચાર્યશ્રીએ અને વાલીશ્રીએ નોંધ લેવા વિનંતી. તો મિત્રો, આ હતો Duplicate Marksheet અને પ્રમાણપત્ર માઇગ્રેશન માટેની સૂચના. હવે મિત્રો, જે નેક્સ્ટ જે પ્રોસિજર છે કે ઓનલાઈન અરજી કરવાની રીત કઈ રીતની છે તે આપણે મારા કમ્પ્યુટર સ્ક્રીનમાં જોવાની છે. તો ચાલો, હું તમને મારા કમ્પ્યુટર સ્ક્રીનમાં લઈ જાઉં અને ત્યાં આપણે આખી અરજીની રીત સમજીએ. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે જે રીત છે તે સમજવા માટે આપણે ગૂગલ ઉપર જઈએ અને ગૂગલ ઉપર તમારે sebeservice.in ઉપર ક્લિક કરશું. તેના ત્યારે ઉપર જે વેબસાઇટ આવે છે તેના પર આપણે ક્લિક કરશું. જેવા ક્લિક કરશું એટલે તેમાં તમારે જે ઓનલાઈન સર્વિસ છે તેમાં જવાનું છે. ઉપર ટેબ છે, તમે આ મોબાઈલ થ્રુ પણ કરી શકો છો. જેવા તમે ઓનલાઈન સર્વિસ ઉપર આવશો એટલે ત્યાંથી તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે, જેમાં ઉમેદવારની પર્સનલ ડિટેલ્સ છે તે ભરવાની રહેશે. તો હું Duplicate Marksheet કે Certificate ઉપર ક્લિક કરું છું. ત્યાંથી આપણે રજિસ્ટર નાવ કરવાનું છે. જો પહેલી વાર આપણે આમાં લોગિન કરીએ છીએ તો રજિસ્ટર નાવ કરશું એટલે તમારે જે તમારી ઇન્ફોર્મેશન છે તે ભરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જેવું તમે લોગિન કર્યું એટલે તમારે એક્ઝામ લિસ્ટ છે ત્યાં આવી જશે. તેમાં TET 1, TET 2, HTat, HMat, Tat Secondary, Tat Higher Secondary, Special TET 1, Special TET 2 થી લઈને Atd એક્ઝામ સેકન્ડ યર સુધીની તમામ એક્ઝામ છે તે આવી જશે. હવે મારે કદાચ આમાંથી જે ટેટ 2 છે તેની માર્કશીટ જોઈએ છે તો તે તમે જોઈ શકો છો. Duplicate Marksheet છે તેના માટેના જે નિયમો છે તે અહીં આવી ગયા છે કે Duplicate Marksheet, પ્રમાણપત્ર કે માઇગ્રેશન માટે સામાન્ય વહીવટ વિભાગના તારીખ 25/12/2021 ઠરાવ ક્રમાંક મુજબ એનેક્સર એ સ્વ ઘોષણાનું ફોર્મ ભરી અપલોડ કરવાનું રહેશે. માર્કશીટની સ્વ પ્રમાણ ઝેરોક્સ અથવા પ્રમાણપત્ર સ્વ પ્રમાણિત ઝેરોક્સ અપલોડ કરવાનું રહેશે. આ તમામ માહિતી તમે વાંચી શકો છો. અને ફીની વાત કરીએ તો 18 ફી છે, 18% જીએસટી સાથે ભરવાની રહેશે. અને આ બધું તમામ માહિતી તમે અહીંયા વાંચી શકો છો. ત્યારબાદ આગળ વધો તો આગળ વધીએ તો અહીંયા નો રેકોર્ડ આવે છે. અત્યારે જ અરજી કરો તો અત્યારે પ્લસ ઉપર આઇકોન પર ક્લિક કરી અરજી કરવાની છે, જેમાં તમારે centre name, college name, college code, apply for marksheet, એટલે આપણે માર્કશીટ સિલેક્ટ કરેલી છે એટલે માર્કશીટ ઉપર ચેક કરવાનું છે અહીંયા. ત્યારબાદ ફી ઓફ જે અહીંયા ફી આપવી પડશે તે છે કે fee for each duplicate marksheet તે 100 રૂપિયા છે, પોસ્ટેજ ચાર્જ છે 50 રૂપિયા, આમ ટોટલ ફી છે 150 રૂપિયા. આ માર્કશીટ સર્ટિફિકેશન રીઝન તમારે દેવાનું છે અને નીચે ડિક્લેરેશનમાં ટીક માર્ક કરી સેવ એઝ ડ્રાફ્ટ કરી શકો છો અને નેક્સ્ટ બટન પર ક્લિક કરી તમે આગળની પ્રક્રિયા પૂરી કરી શકો છો. ફી પેમેન્ટથી લઈને તમામ અને જે
અને પેમેન્ટ કરી સક્સેસફુલનો મેસેજ આવી જશે અને એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે અને અરજી છે એ કન્ફર્મ ગણાશે.
ત્યારબાદ તમે જે ટ્રેક પણ કરી શકશો. તો સ્પીડ પોસ્ટથી તમારા ઘરે માર્કશીટ આવી જશે. આ રીતે છે એ ઓનલાઈન અરજી કરવાની રીત છે એ આપણે જોઈ. મિત્રો, આજનો વિડીયો હતો એ આ Duplicate Marksheet, પ્રમાણપત્ર અને માઇગ્રેશનની કોપી મેળવવા માટેનો હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.